હેલો દોસ્તો, સ્વાગત છે બધા મિત્રોનું આજના આ વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કેવા લોકો તમારી નિંદા કરે છે, કેવા લોકો તમારી ઈર્ષ્યા કરે છે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, ઈર્ષાળુ લોકો તમારી સફળતા, ખુશી કે ગુણોને સહન નથી કરી શકતા, તેથી નિંદા કરીને તમને નીચું બતાવવાનો પ્રયત્ન કરે છે. નંબર બે, અસફળ અને નકારાત્મક લોકો જેમણે પોતાના જીવનમાં કંઈ ખાસ હાંસલ ન કર્યું હોય, તેઓ અન્ય લોકોની ટીકા કરીને પોતાને ઊંચા દેખાડવાનો પ્રયાસ કરે છે. નંબર ત્રણ, જેઓ તમને સમજ્યા નથી એવા લોકો. ઘણીવાર જે લોકો તમને સંપૂર્ણ જાણતા નથી એ તમારા આચરણ, કપડાં, વિચારો કે જીવનશૈલી વિશે તટસ્થ મત આપે છે. નંબર ચાર, અહંકારી અને ઈગોવાળા લોકો. જો તમે તેમના વિચારથી ન મળો તો તેઓ તમારા વિશે બુરું બોલશે કે જેથી તેમનો અહંકાર સંતોષાય. જે માણસ આગળ વધે છે એની પાછળ લોકો બોલે છે. નિંદા એ સફળતાની છાયા હોય છે. નિંદા કરવાની જરૂરત લોકોને ત્યારે પડે છે જ્યારે તેઓ તમારી જેવા બની નથી શકતા. જે સંબંધો તમારું સ્વાભિમાન છીનવી લે, જે સંબંધોમાં તમારી કદર ના થાય, જે સંબંધો તમારી રિસ્પેક્ટ ના કરે, એ સંબંધોમાંથી દૂર થઈ જવું જ સારું હોય છે. કારણ કે જ્યાં તમારી કદર નથી થતી ને, જ્યાં તમારા સ્વાભિમાનની કદર નથી થતી, ત્યાંથી દૂર થઈ જવું જ ઠીક હોય છે. દુનિયામાં ખૂબ જ ઓછા લોકો આપણા પોતાના હોય છે, બાકી તો અહીં લોકો મતલબથી આવતા હોય છે અને મતલબ પૂરો થયા પછી જતા રહેતા હોય છે. ઈમાનદાર બનવાથી વધારે દોસ્તો નથી બનતા, પરંતુ જે પણ બને છે ને એ પાકા દોસ્ત બને છે અને તે હંમેશા જીવન પર સાથ આપે છે. એટલા માટે જીવનમાં ઈમાનદાર રહેવું ખૂબ જરૂરી હોય છે. વિચાર સારા હોવા જોઈએ, કેમ કે નજરનો ઈલાજ થઈ શકે છે, પરંતુ નજરિયાનો નહીં. ભૂલો એ જીવનનો એક હિસ્સો છે, પરંતુ તેને સ્વીકારવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ભરોસો પોતાના પર રાખો તો એ તમારી તાકાત બની જાય છે અને જો બીજા પર રાખો તો એ તમારી કમજોરી બની જાય છે. મિત્રો, કડવું છે પરંતુ સત્ય છે કે જે માણસ માટે તમે હંમેશા અવેલેબલ રહેશો એ માણસ જ તમારી કિંમત નહીં સમજી શકે. જીવનમાં જ્યારે પણ ખરાબ સમય ચાલી રહ્યો હોય ત્યારે એ સમયમાં ગભરાવું ન જોઈએ, પરંતુ હિંમતથી એ પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ અને થોડી ધીરજ રાખવી જોઈએ, કારણ કે કોઈ પણ સમય હંમેશા માટે એક જેવો નથી રહેતો. જે લોકો મનમાં રહે છે એને સંભાળીને રાખો અને જે લોકો મનથી ઉતરી જાય છે એમનાથી સંભાળીને રહો. ના કરશો એક પળની મુલાકાત પર વિશ્વાસ, કારણ કે અહીં તો લોકોને જો જરૂરત ના હોય તો વર્ષોના સંબંધો પણ તોડી દેતા હોય છે. તમારી જે કદર નથી કરતા એમને એક દિવસ પસ્તાવો જરૂર થવો જોઈએ. એટલા તો કામયાબ થઈ જજો.
ખૂબ જ મુશ્કેલ હોય છે એ સમય જ્યારે તમે તૂટી રહ્યા હોય અને મુસ્કુરાવવાની તમારી આદત બની જાય. હંમેશા એ કોશિશ કરો કે જે લોકો તમારા પર વિશ્વાસ કરે એ લોકોનો વિશ્વાસ ક્યારેય પણ ના તોડો. ભૂલી જાઓ એ કે આ દુનિયા પ્યારથી ચાલે છે, આ દુનિયા તો સ્વાર્થથી ચાલે છે. કેલેન્ડર હંમેશા તારીખો બદલે છે, પરંતુ એક તારીખ એવી પણ આવે છે જે આખા કેલેન્ડરને પણ બદલી નાખે છે. ઘણું મુશ્કેલ નથી જિંદગીની સચ્ચાઈને સમજવું. જે ત્રાજવા ઉપર આપણે બીજાને તોલીએ છીએ એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો. માણસના શરીરનો સૌથી સુંદર હિસ્સો દિલ છે. જો એ જ સાફ ના હોય તો ચમકતો ચહેરો શું કામનો? આપણે બધા એટલા માટે પરેશાન રહીએ છીએ કે આપણને કિસ્મતથી પણ વધારે જોઈએ છે અને એ પણ સમયથી પહેલાં જોઈએ છે. જિંદગીમાં ક્યારેય પણ એ ના વિચારો કે કોણ ક્યારે અને કેવી રીતે બદલાઈ જાય, કારણ કે બદલવાવાળા માણસો હંમેશા બદલાઈ જાય છે. આપણી કમીઓને ફક્ત આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ નહીં, કારણ કે અહીં બધા જ ફાયદો ઉઠાવવા બેઠા છે. જૂઠ, દગો અને બહાનું એ તમને થોડા સમય માટે ખુશી આપી શકે, પરંતુ ભવિષ્યમાં તમારે એની કિંમત ચૂકવવી પડશે. જે સંબંધ તમારા દુઃખમાં સાથે ના હોય તો એ સંબંધ તમારી જિંદગીમાં હોય કે ના હોય કંઈ ફરક નથી પડતો. પોતાના એ જ હોય છે જેમને આપણા દર્દનો અહેસાસ થાય. બાકી હાલચાલ તો રસ્તામાં આવતા જતા લોકો પણ પૂછે છે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ દર્દ બતાવીએ એ જ લોકો મજા લેતા હોય છે. આજકાલ તો હવે સમય એવો આવી ગયો છે સાહેબ કે બસ તમારી પાસે પૈસા હોવા જોઈએ, કારણ કે હવે ભાવનાઓની કોઈને પણ કદર નથી રહી. સંબંધ એ દોરી જેવો છે, દર વખત ખેંચશો તો તૂટી જશે. ક્યારેક ઢીલો મૂકી દેવાનું પણ શીખી લો. જ્યાં તમારું સ્થાન જ નથી ત્યાં બહેતર છે કે ખાલી જગ્યા છોડીને આગળ વધી જવું. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.